મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મત્સ્ય અધિકારી ભરતી અંતર્ગત જો તમે આ બાબત ના જાણતા હોય તો જાણી લેજો, તમને આ બાબતનો ખ્યાલ છે કે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, શું બાબત છે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. સૌપ્રથમ તો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, મત્સ્ય અધિકારી ભરતી 2025 અંતર્ગત તમને એ માહિતી આપવા જઈ રહ્યો છું કે જો તમે મત્સ્ય અધિકારી તરીકે લાયકાત મેળવો છો તો પછી તમને આ પોસ્ટ પર પ્રમોશન છે એ કયા કયા મળે છે, બરોબર છે. જો તમે આ લેક્ચર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો એકવાર પ્લે લિસ્ટની મુલાકાત લેજો. મત્સ્ય અધિકારીવાળું ફોલ્ડર ત્યાં છે, ત્યાં તમને ખૂબ જ ઉપયોગી નીવડે એવા છે એ ક્લાસ લીધેલા છે, જે તમે યુટ્યુબ ઉપર સર્ચ કરશો તો પણ કઈ જગ્યાએ તમને જોવા નહીં મળે કે જો તમે મત્સ્ય અધિકારી બની જાઓ તો તમને કયા કયા લાભો મળે, કેટલી રજાઓ મળે, ટોટલ માહિતી છે એ ત્યાં આપવામાં આવી છે. એટલે એકવાર ખાસ એટલે ખાસ પ્લેલિસ્ટ છે એ વિઝિટ કરતા આવજો. અને જો તમે આપણી ચેનલ સાથે જોડાયેલા હો અને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. મત્સ્ય અધિકારીના જે 120 માર્કની કામગીરીના મોડેલ પેપર છે આપણે શોર્ટ ટાઈમમાં એપ્લિકેશન પર લાવીશું. ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક આપેલી છે, ગમ્મત સાથે જ્ઞાન, બરોબર, જે GSGના લોગા સાથે તમને જોવા મળશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ કે મત્સ્ય અધિકારીને તમારી નોકરીના કેટલા વર્ષ સમયગાળા દરમિયાન તમને કામગીરીના અનુભવના આધારે ક્યાં ક્યાં અને કેટલા પ્રમોશન મળે છે, જોઈએ વિગતવાર. વિદ્યાર્થી મિત્રો, સહાયક અધિક્ષક, બરોબર છે. આપણી ચેનલનું નામ તમારે ભૂલાય નહીં, ખાસ યાદ રાખજો. એટલે કે ASF, ASF એટલે કે આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ ફિશરીઝ, બરાબર. આ મત્સ્ય અધિકારીનું પહેલું પ્રમોશનલ પદ છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે તમે મત્સ્ય અધિકારી તરીકે પ્રમોશન મેળવો છો, તમારે કેટલીક નોકરીનો સમયગાળો થાય, 5થી 10 વર્ષ પછી તમારો અનુભવ અને કામગીરીના આધારે એ તમને સહાયક અધિક્ષકનું છે, મત્સ્ય અધિકારી પછી ઉપરનું પદ છે ASF, એ પદ મળી શકે છે. એમાં તમારે શું કરવાનું હોય, જેટલી પણ યોજનાઓ આવે છે, જેટલી પણ નીતિઓ આવે છે, બરાબર છે, એના અમલીકરણમાં છે એ તમારે મદદ કરવાની હોય છે અને કેટલું ફિલ્ડ વર્ક છે અને ઉપરાંત વહીવટી કાર્ય છે એ એમાં કરવાનું હોય છે, બરાબર. એટલે ફર્સ્ટ જો પ્રમોશન હોય મત્સ્ય અધિકારીમાંથી મળતું તો ASF છે. ડન. નેક્સ્ટ, સેકન્ડ આવશે વિદ્યાર્થી મિત્રો અધિક્ષક.
અધિક્ષક એટલે જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, એસએફ કહેવાય છે એને, બરાબર છે? એએસએફ પછી આવશે એસએફ, એટલે કે છે સહાયક અધિક્ષક પછી છે વિદ્યાર્થી મિત્રો આવશે અધિક્ષક. સૌપ્રથમ તમને સહાયક અધિક્ષકનું પ્રમોશન મળે છે, ત્યારબાદ અધિક્ષક તરીકેનું પ્રમોશન મળે છે. એમાં તમારે શું કરવાનું હોય છે કે કોઈ ચોક્કસ જે ભૌગોલિક વિસ્તાર હોય છે, જેમ કે કોઈ જિલ્લો કે પ્રદેશ હોય છે, એમાં મત્સ્ય ઉદ્યોગ સંબંધિત જેટલી પણ કામગીરી થતી હોય છે એનો વહીવટ કરવાનો હોય છે, એની ગતિવિધિઓનું સંચાલન કરવાનું હોય છે અને ઘણી બધી જવાબદારીઓ છે એ અધિક્ષકની હોય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે મત્સ્ય અધિકારીમાંથી ઉપર પ્રમોશન લો એટલે તમારી જવાબદારી પણ વધતી જાય છે. તમે માનો કે કોઈ એક જિલ્લામાં છે એ મત્સ્ય અધિકારી તરીકે નોકરી કરો છો, એ જિલ્લામાં જેટલા પણ મત્સ્ય ઉદ્યોગ સંબંધિત કાર્યો થતા હોય, જેટલા પણ કાર્યો, એ તમામ કાર્યોનું છે એ સંચાલન તમારે કરવાનું હોય, બરાબર? જો તમે અધિક્ષક બનો તો. ડન. સેકન્ડ પોસ્ટ આ આવશે પ્રમોશનની, બરાબર? નેક્સ્ટ આગળ વધીએ. પછી આવશે એસએફઓ, એટલે કે વરિષ્ઠ મત્સ્ય અધિકારી, સિનિયર ફિશરીઝ ઓફિસર, બરાબર છે? આ પદ ઉપર તમને જ્યારે પણ પ્રમોશન મળે છે ત્યારે જવાબદારીઓ છે વધુ વધી જાય તમારે, બરાબર છે? તમારે નીતિઓનું ઘડતર કરવાનું હોય છે. નીતિઓનું ઘડતર એટલે તમારે વિવિધ પ્રકારના નિર્ણયો પોતે લેવા પડે છે, બરાબર છે? કોઈ મોટો પ્રોજેક્ટ હોય, એ મોટા પ્રોજેક્ટનું છે સંચાલન પણ તમારે કરવાનું હોય છે અને ઉચ્ચતરીય જે નિર્ણયો છે એ વરિષ્ઠ મત્સ્ય અધિકારી એસએફઓએ લેવાના હોય છે, એટલે કે સિનિયર ફિશરીઝ ઓફિસર છે એ તમે કહેવાઓ, બરાબર? હવે તમે ખાલી ફિશરીઝ ઓફિસર નથી, મત્સ્ય અધિકારી, સિનિયર ફિશરીઝ વરિષ્ઠ મત્સ્ય અધિકારી બની જાઓ. મેં તમને કીધું એમ, જ્યારે તમારી જવાબદારી વધતી જાય એમ એમ તમારા કામ છે એ વધતા જાય છે, સંચાલન વધતું જાય છે, વહીવટ વધતો જાય છે અને વિવિધ પ્રકારની જવાબદારીઓ છે એ પણ વધતી જાય છે. એટલે જોવા જઈએ બીજા પણ પ્રમોશન છે, હું તમને જણાવી દઉં. ફર્સ્ટ આવશે સહાયક અધિક્ષક, પછી આવશે અધિક્ષક અને છેલ્લે આવશે વરિષ્ઠ મત્સ્ય અધિકારી. આ ત્રણ પ્રમોશન મળ્યા બાદ પણ જો તમને પ્રમોશન મળતા હોય તો કયા છે? ઉપરાંત તમારા વિભાગના અનુભવ અને લાયકાતના આધારે, માનો કે તમારે ખૂબ ખૂબ જ જાતનો વધારે પડતો અનુભવ છે, ખૂબ જ લાયકાત ધરાવો છો તમે સારી એવી, બરાબર, તો તમને એડી એટલે કે આસિસ્ટન્ટ ડાયરેક્ટરનું, સહાયક નિયામકનું પ્રમોશન મળે છે, બરાબર છે. ત્યારબાદ ડીડી, ખાસ યાદ રાખજો એના શોર્ટ નામ છે. તમે એડી પણ બની શકો, ડીડી પણ બની શકો. એડી એટલે સહાયક નિયામક એટલે કે આસિસ્ટન્ટ ડાયરેક્ટર, ડીડી એટલે કે નાયબ નિયામક, ડેપ્યુટી ડાયરેક્ટર, અને છેલ્લે તમે બની શકો ડીએફ, એટલે કે નિયામક, ડાયરેક્ટર ઓફ ફિશરીઝ, બરોબર, જેવા ઉચ્ચ પદો સુધી પણ પહોંચી શકાય છે. પણ આ બધામાં પહોંચવા માટે તમારો અનુભવ અને લાયકાત હોય, ઉપરાંત તમારી આવશે વિવિધ પ્રકારની ખાતાકીય પરીક્ષાઓ. વિદ્યાર્થી મિત્રો, આ એક ખાસ રાખજો, તમારે છે ને આ બધી વસ્તુ ક્યારે બને ખબર છે? હું તમને જણાવી દઉં, જોડાયેલા રહેજો. એક તો તમારી લાયકાત, અનુભવ, ખાતાકીય પરીક્ષા, તમારે લાયકાત ધરાવતા હોય છે, વધુ લાયકાત, બરોબર છે, અનુભવ ધરાવતા હોય છે, ખાતાકીય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, નોકરીના વર્ષો, અને છેલ્લે આવશે તમારી કામગીરી. આટલી બાબતો પ્રમોશન આપવા બેઠેલી કમિટી છે લે છે કે તમારી પાસે મેક્સિમમ કેટલી લાયકાત છે, તમારી પાસે અનુભવ કેટલો છે, બરોબર છે. તમે નોકરીએ લાગ્યા, માનો કે તમારી પાસે 10 વર્ષનો અનુભવ છે, પછી તમારી કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવે કે તમારી કામગીરી કેવી છે, ખાતાકીય પરીક્ષા લેવામાં આવે છે, એનો ખાતાકીય પરીક્ષા પાસ કરેલી છે કે કેમ, નોકરીમાં કેટલા વર્ષો થયા છે, એનું વર્તણૂક કેવી છે, આ બધી જ બાબતો છે એ ફિશરીઝ ઓફિસરમાં છે એ પ્રમોશન વખતે ધ્યાનમાં લેવામાં આવતી બાબતો છે. આશા રાખું છું કે આ માહિતી તમને ક્યાંય એટલે ક્યાંય કોઈએ નહીં આપી હોય, અને આશા રાખું છું કે ક્લાસ સારો લાગ્યો હોય તો તમે લેક્ચરને લાઇક કરી દેજો, મેક્સિમમ શેર કરી દેજો, જેથી તમામ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. હજી પરીક્ષા આવતા સુધીમાં ઘણું બધું નોલેજ છે તમને આપવાનું છે, તમને મોક ટેસ્ટો આપવાની છે, મોડેલ પેપર આપવાના છે. જો હું એવું માનું છું કે જ્યારે આપણે ક્લાસ શરૂ કરીએ ને ત્યારે તમે જે પોસ્ટ ઉપર નોકરી કરવા માગો છો, જે પોસ્ટની તૈયારી કરો છો, એનું સૌપ્રથમ તમને જ્ઞાન હોવું જરૂરી છે, બરાબર. આ હું માનું છું કે તમે ખરેખર જેમાં ફોર્મ ભર્યું છે એની ટોટલ માહિતી તમને છે, પછી આપણે ક્લાસની શરૂઆત કરવાય, બરાબર છે. મોસ્ટ ઓફ તમે જોઈ લેજો, આપણે પ્રોબેશન ઓફિસરનું જે સિલેબસ કવર કરાયો છે આખો, તો સ્ટાર્ટ આપણે ત્યાંથી જ કરેલું હતું, બરાબર. હાલમાં આપણે ટોટલ ક્લાસ લઈએ છીએ એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં જોડાઈ જાય છે, બરાબર. એટલે તમે પણ વિદ્યાર્થી મિત્રો આમાં સારી એવી જગ્યા છે, બરાબર, એમાંથી એક સીટ તમારી કન્ફર્મ થાય એ મુજબ તમારે તૈયારી કરવાની છે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં મોક ટેસ્ટ 1 સાથે. શું આવશે? મોક 1, બરાબર? ટેલિગ્રામ ગ્રુપ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાં જોડાઈ જજો. ટોટલ માહિતી ત્યાં આપી દેવામાં આવશે. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ, નવી વાત સાથે. Thank you મિત્રો.